આ મારી માની છોકરાના ટીણીઓ કે જલ્દી આય જલ્દી આય, અને હું આઈને બેસી રહ્યો છું એકણ. આ તો કોઈક ભાડી જાય ને તો મારી માની છોકરાને પણ મારા ભૂખા નીકળી જઈ. ચાઈના દોરી હવે વેપાર કરવા બેઠો છું. જલ્દી આવો તો સારું છે. આઈડિયા મારી મારીને પોલીસનો લુગડો પહેરીને બેઠો છું, પણ આમાં આ ટીણીઓ જલ્દી આવ્યો તો સારું હતું. વેપાર કરવા તો કોક બેસવું પડે. અલે અલે એ ટીણીયા, અરે હું શું? અમાય અમાય હું શું? અમાય અમાય.
આ હું સાહેબ, પોલીસ મૂકું, મારે પોલીસ બેઠી છે.
અલ્યા પોલીસ નહીં, હું પોલીસનો લુગડો પહેરીને હું બેઠો છું. અમાય કહું
હું યાર સમકાવું છું તો યાર
અને હું સમકાવું તારો બાપ?
પોલીસ નો લુગડો પાડી તો મને તો બીક તો લાગે ના લાગે?
તું બંધ થા. અમાય અમાય અમાય, કોઈક બહાર છે તો હમણાં હાલ હમણાં પથારી ગોળ થઈ જાય.
શું થાય તું
અલ્યા ગમે ત્યાંથી લાવ્યો તો આઈડિયા મારવો પડે, તાણે વેપાર કરવો હોય તો બધું કરવું પડે.
લાવ શું મેં દોરી
તારે કેટલો રીલ લેવા?
મારે કરી લેવું ચાલ.
એક જ?
પછી જો ઉપર પછી મારા જરૂર પડશે ને તો હું બીજું રીલ લઈ જાઉં.
તું તારા જાણે જરૂર પડે તાણે કહે છે. મારા પાસે તો ખટારો ભરીને આખું પડ્યું છે.
એવું?
હા,
હા, પોલીસના છોકરો કોણ સૌ હોય કણ શેઢા ઉપર? આમ પોલીસ તો આવી તા એકલી શેઢા ઉપર ના ફરે ના હને રીલ. હા, એક તો કશું જલ્દી સંભળાતું એ નહીં. હે ચાઇના,
ચાઈના દોરી છે વભર, ચાઈના દોરી છે. ગામમાં કોઈને ખબર ના પડી જુઓ અને કોઈને કહેતો ના પાછો.
અલે ના પડે યાર, કહેતો હું યાર, તું એક તો વેપાર કરે છે ને.
હા, ચાઈના દોરી એ તો આ ઓમાં તો હેડતી જ નહીં. આ પોલીસવાળા તો ચાઈના દોરીનો વિરોધ કરે છે અને આ પોલીસના લુગડામાં ચાઈના દોરી.
કેટલી લેવી છે? એક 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 ટેલર એક ટેલર.
હા, ડોહાને કેવું પડશે, પોલીસવાળા તો ના વેક આવી તા ચાઈના દોરી તો બંધ કરાવો. ડોહાને કેવું પડશે.
અંતર અંતર કમ અંતર નીકળવાનું કરો.
હા હા હા, તારું શું છે? હા ખા કે પણ પૈસા નહીં લેવા?
લે પૈસા લે, પૈસા લે ફટાફટ, હેડ નીકળવાનું કરવા દે.
શેલા છે?
લાઈન 500 રૂપિયા
છૂટા નહીં લે.
લાય ને તો હો પાછું લઈ જજે.
અરે પણ હા, હું બીજો ઓફર કર, પણ એક એક લેવા છે ટેલર પાછું, પછી ફોન કરું.
નીકળવાનું કર કે પણ અરે પાછા હજી પણ હાલ ને કરવાનું કર.
તો કોઈ કહું
ગામમાં તારા જેવા ભાઈ બનવા ને એને કહેજે, બીજો ના કહેતો પાછો.
આ તો વેપાર કરાવું આમ તો.
હા, પણ તારા જેવા ભાઈ બનવું એને કહેજે, બધાને જો તે ફૂંકતો ના.
અરે
મારી માની સોગન, પોલીસના નામમાં આ ઉત્તરાયણ ઉપર વેપાર જ કરવો પડે કે કમાઈ લેવાનો. રાધા કોને ખબર ખબર. <laughs> પતંગોમાં હું લેવાનું છે? કંકોળો એના કરતા સાયના દોરી વેપાર કઈ નાખશે તો ઘણો. મનસીમાં વળી શું લેવા આવશે? આ તો આખા ગામમાં ઉડતું પેપર છે, તો ભાડી તો જંગ લો. જો જોડ પતંગો બતંગોમાં કોઈ લેવાનું નહીં. આમાં સીધા ગયા.
હાય, પેલા ડોશી ખેતરમાં જઈ થા એટલી ઘર હું ગામમાં ઓટો મારતા હું ને શાકભાજી લેતા આવું. ડોશી આવશે એટલે સીધું બનાવીને પછી ખાવાનું રે.
શું કરે હેડે?
હાય હાય, હાલ જ જઈ તી તું તો રોબોટ તો કહું, એટલી વારમાં સાલ લઈને આવતી રહી.
હું હાય હાય. અરે ડોહા, ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું. ગમો આવું થાય મને તો આજે જ ખબર પડી લે.
બળશી
નહીં ભળશી, અનર્થ થઈ ગયું, ના થવાનું થાય છે ગમો.
હું થયું?
અરે પોલીસ વાળા ચાઈના દોરી વેચે છે.
<laughs> અરે ગોડી, સપનો જોઉં છું કહું દોડા દાડા. પોલીસ વાળા શું ચાઈના દોરી વેચે? પોલીસ વાળા તો ચાઈના દોરી વેચતા હોય અને પકડી પકડીને સોબળો તોડી નાખે છે.
સપનો જોતી હોય. અરે ડોહા, મી મારા નજરે જોયું છે, પણ હું કોઈ વધડી તો નહીં હોય કે તમે તો ઊંઘતી નહીં હોય કે. અને એ પા આપણા હેતરના હેઠ અને ગમનો કોક છોકરો હતો, પણ હું ઓળખ્યો નતો.
હા
આમ હવે અત્યારના છોકરાને તો ચીતા જલ્દી ઓળખી પાડ. અને તમે જોવો ને તો કે ચાઈના દોરી આટલામાં આલી, અને એ ચાઈના દોરી પૈસા આલ્યા એ પોલીસ વાળા, અને એ ચાઈના દોરી લઈને આમ જતો રહ્યો.
હા, શું છે પછી કોઈ
અરે ડોહા, હું ગોડી તો એટલી બધી નહીં હોય કે આ આવું ખોટું કહેતી હશું, વાત કરો છો તે. આ સરપંચને જોન કરવી પડે, ગમમાં આવું ના ચાલે. આ અત્યારે ચાઈના દોરીનું કેટલું નુકસાન થાય, આ પક્ષીઓનું નુકસાન, માણસોનું નુકસાન.
તારું પોલીસ વાળા તો ચાઈના દોરી વેચે?
અરે હું એ જ કહું છું કે આ ચાઈના દોરી ના વેચે તો પણ હાલ વેચી, હાલ હું મારા નજરે જોઈને આવીશું એનું હું
કશો વાંધો નહીં ડોશી, આ ખોટું કહેવાય, આ તો ખોટું થાય.
તાણ.
આ ગામમાં આ વેપાર ના ચાલે.
અરે હું તો જોઈને ભડકી તાણ.
હાદી દોયડી હોય તો ચાલે. કશો વાંધો નહીં, હું સરપંચને વાત કરું.
હા, અને તમે શું હેડ્યા હતા?
બરોબર? શાકભાજી લેવા જતો હતો
એ તો હું લઈ આવીશ, લાવજો, લાવ હું લઈ આવીશ બસ.
તો પછી સોમલાન ગલ્લાથી લઈ લેજે, તો નોમું પૈસા હું આલ દઉં.
હારું, એ તો મારા પાસે સુધી હું હાલ દી.
હું સરપંચ નાહી જઉં. હેઠ
હા,
ત્યાં લાલ્યો દેખાતો નહીં, મારા પંચાયતમાં જવું છે. આ તહેવાર આવ્યો એટલે મારા પાસે પંચાયતમાં રહેવું પડે કે ગમે જેવું કોઈ કોમ હોય, કોઈ મિટિંગ હોય તો તરત મારે પંચાયતમાં હાજર થવું પડે ને આ કોઈ ઘેરે નહીં.
હું કહું આખો રાહ કે
શું જોતું બેટા, શું જોતું?
હા ગલ્લ જ હતું.
એટલે આ ખાધા વગર નાસ્તો હતો ને તું ખાધા વગર આવી ગયો.
નાસ્તો કરો, ભણવા થોડું કોમ હતું. આ પેલા ટીલિયન બાયડીને ખોળો ભરાવતા હતા તે ગયો.
હા, એવું છે. અને હોભાળ, હું જાઉં છું પંચાયતમાં અને ગામમાં હજુ મિટિંગ કરવાની છે. આપણે આજે ઉત્તરાયણ આવે છે ને, એટલે ગામમાં બધાને કહી દેવાનો છું હું.
હમ
અને તારા ભાઈબંધો એમ કે જે મિટિંગમાં આવે કાં ચાઇના દોરી આવે છે ને, તે એનો પ્રતિબંધ મેળવાનો ગામમાં કે કોઈ છોકરો કે કશું લાવવું ના જોવે.
અરે માની શકન લોસન. કશો વાંધો નહીં બાપા,
આ ગામમાં ચાઇના દોરીનો
ચાઇના દોરીથી કેટલું નુકસાન થાય છે મને ખબર છે. પક્ષીઓને જુઓ કેટલું નુકસાન થાય છે, લોકોનો ગળો કપાઈ જાય.
આ તો એ તો કહું છું. અને બેટા એનાથી તો ઘણું નુકસાન થાય બીજી રીતે, પણ એ માટે જ આપણે મિટિંગ કરવાની છે ગામમાં રાતી કે ગામમાં એક કટકો દોરી મરવી ના જોવે ચાઇના દોરી.
હા, અને હું ભાડું ને તો મારી માની છે કે હું ડાયરેક્ટ તમને પહેલાં એને કહી દી કે આ વેપાર કરે છે અને આ છે ને આ પતંગ લાવ્યો છે, દોરી લાવ્યો છે, એ બધું હું તમને કહી દઉં.
શું કીધું? હા, આમાં કહી દેજે મને, બરોબર? હું કોઈની શરમ રાખું નહીં. હું કીધું? હા, તારા ભાઈબંધ હોય કે ગમે તે હોય, જો ચાઇના દોરીનો વેપાર ના થવો જોઈએ ગામમાં આપણે.
હા હા હા, સાચી વાત છે, સાચી વાત.
સાચી વાત ખોટી બેટા? હા, કોઈની શરમ નહીં રાખવાની. જો કોઈ એમ કે સરપંચનો છોકરો છે તું, પણ ના, એમાં નહીં કીએ.
ના ના એટલે ના.
હો, શું કીધું? એટલે હું આવું થોડું કોમ છે. હો, શું કીધું?
હા, એટલે હું નાસ્તો કરી લઉં.
હા.
મારી માની છોકર ઘર ફૂટે ઘર જેવું ના થાય. કશું વાંધો નહીં.
હા બોલા, ઓ બોલા, મોણો તો ભારે થઈ ગયા તો બોલતા નહીં હવે તો.
ના ના, ભારે કોઈ નહીં થયા.
તાણે તમારા પાસે એક્ટિવા છે દોડી અને ધોળો શર્ટ પહેર્યો છે, લુગડો.
કંટાળો આવી ગયો સાત તો.
મોટી ભાભી બેન ઝઘડો થયો?
ના, ભાભી પાસે કોઈ ઝઘડો નહીં છું.
તાન તાન
માર ભાઈ બહેન ક્યાં દોયડી દોયડી કરતો તો લેવા જા, તે દોયડીનો ભાવ કેટલો સાલ.
કેટલો ભાવ છે?
અમુક હજાર લેવું હોય ને તો 1000 રૂપિયા પાછા.
હા, એટલો બધો ભાવ?
તાણ 5000 લીધું 5000 રૂપિયા થાય.
ઓ બા, અલે આવી દોરી લેવાતી હે યાર, એટલી મોંઘી દોરી લેવાય?
હા, એટલે લીધી ના, એટલે પાછો આવ્યો તાને દુકાનમાં જઈને.
તે ઉતરણ નહીં કરવાય?
ના કીધું આમ એ તો ચાલશે કીધું.
અલે આ ગોડા ઉતરણ બગાડાય લે. આ 12 મહિનાનો તહેવાર, એમાં મોટા મોટો ઉતરણનો તહેવાર કહેવાય આપણા છોકરો માટે, ખબર પડે છે? અને એમનામ તો કોરો તહેવાર જવા દઈએ તો થોડું ચાલતું હોય. અરે ગોડા ચિંતા કરે ને, લે તો સસ્તી દોરી મોલાવ હે.
દુકાન કરીશ
દુકાન નહીં કરી લ્યા.
તાણ
આપણો એક ભાઈબંધ છે, એનો કોન્ટેક્ટ છે અને એ રોજ દોરી સોના મોના રાખે છે અને એમાં પાછી ચાઇના દોરી.
હું વાત કર લેવા દે ચાઈના દોરી પોલીસ બોલીસ પકડી જા પણ મારવા તળિયો તોડી નાખે મારો વળી કે શું લાવ્યો તારી એમ ના થાય.
અને એ તો કોઈ ધાબા પર જોવા ના આવે પોલીસ, એ તો વેપારીને પકડો, આપણ ચડાવતા ચગાવતા ના પકડો.
હા
તાણ અને મોજ 5000 વાર ના તો 500 રૂપિયા.
હા
તાણ 500 રૂપિયા ખાલી.
તાર કોઈ કોન્ટેક્ટ?
કોન્ટેક્ટ સરે મારા ભાઈ બનશે.
હા
ઓહો,
તે મારા બે ટેલર લેવા શું તાર?
અને 5000 વાર કોણ હાલ 500 રૂપિયા વિચાર તો કર.
એ તો સાચી વાત, પેલી લેવી નાખી.
તાણ પછી અને એમાં પાછું કપાય તો ના દોરી હમુદી કપાય ના, એ ટેલર એમ ના પડી ગાંઠા હતો.
હા એ વાત. હા
તાણ પછી
તે લઈ લઉં.
તાર લઈ છે ને.
ઓ એમ પછી હાલ હાલ આવી દઉં માણસ લઈ કેમ?
હા તો એક કામ કર, ના હાલ નહીં આવો, તું એક કામ કર, તું ઘેર જઈને, હું ઘેર જઈને આવું.
હા નક્કી ભૂલી ના જાય તો ફોન કરજે.
હો હા આ તારા લઈને તારા ફોન કરવો પડે, હું તો ભૂલી જાઉં. આ તો ભાઈ બન હું મદદ કરાવું છું, વેચવરાવું બધું જો ઘણો માલ લાવ્યો છે લ્યા.
હા રેડ.
હો હો, કોઈ કહેતો ના પણ હો,
હા કદાચ હું ભૂલી જાઉં તો તું ફોન કરજે જો મને.
તું જા ને હેડ, અને તું હું બોલે તું કરજે.
હા
શું કીધું? કોઈ કહેતો ના બીજાને.
કોઈ ના કહું, મારા પર વિશ્વાસ નહીં.
ના આ તો ચાઇના છે, ચાઇના દોરી છે ને, જલમાં જલ ભેગા કરી નાખો.
હા હા.
શું કીધું? હા લે.
કારણ મારો છોકરો મારે જેવો સમજણો છે, એને ચાયના દોરીનો નફરત જબરજસ્ત છે. દારૂ જુગારથી તો બહુ નફરત કરે છે. અને આ કીધું ને એટલે છોકરો કે વાત સાચી છે.
અલ્યા હા સરપંચ,
હા ભાઈ,
હું તમારે ઘેર જતો તાન, તમે હોમાં મળી ગયા, કોમ થઈ ગયું. લ્યો,
એવું છે તે કોઈ કોણ હોય તો હળો પંચાયતમાં જવું છે હું.
ત્યાં પંચાયતમાં નહીં, તમે પંચાયતને ઘર કર્યા મર્યા છો ને ગોમમાં તો કોઈ ધ્યાન આલી નહીં. ગોમમાં
હાલે આટલું બધું તો ધ્યાન આલું છું. 11 વાગે 5 વાગે છે પંચાયતમાં હોય છું. તમારે દાખલોની કોઈ જરૂર પડે, કોઈ આ બીજું સરકારી કોમ જ નહીં કરતો, બીજું હું ધ્યાન આલું ગામમાં? કઈ
એકલા દાખલા કાઢ કાઢ ના કરશો ને, એકલા પંચાયતમાં ના બેહરો, ક્ષેત્રોમાં ધ્યાન આલો, ખેતરના શેઢે કોમ.
તે કોઈ ખેતરનું કોઈ મત મને કોઈ ખેતરનો વર રાખવા નહીં રાખ્યો. હું ગામની વર રાખું કે ખેતરોની ના રાખું?
ગોળ ગોળ વાત કરવી નહીં, ક્ષેત્રોના શેઢે ખરાબ વેપાર થયો છે.
તાણે એટલે દારૂ વેપાર કરે છે કોઈ?
ચાયના દોરીઓના વેપાર ચાલુ થઈ ગયા.
<laughs> ચાયના દોરી નહીં, કટકો ના મળે ગામમાં કટકો. અને એ બાબતમાં રાતે હું બધાને ભેગા કરું છું ગામમાં કે ભાઈ ગામમાં ચાયના દોરી કટકો ના દોરી વેચાવી જોઈએ એમ.
હવે તમે ભેગા કરશો ને મિટિંગો કરશો, મિટિંગ કર્યા પહેલા તો વેપાર ચાલુ થઈ જાય ચાયના દોરીના અને ક્ષેત્રોના શેઢે. અને પાછો પોલીસ વાળો વેપાર કરે છે, પોલીસ વાળો
હા, શું કીધું?
પોલીસ વાળો જ એ વેપાર કરે છે.
આપણા ગામમાં પોલીસ ચાઇના દોરીનો વેપાર કરે છે?
હા હા, અને એ બધા છોકરોને આપણા બગાડા છે.
<laughs> અરે પોલીસ તો કદી જિંદગીમાં ના કરા ને, એ તો ગામમાં આવો કોઈ વેપાર કરતો ને તો એને પેલા જેલમાં લઈ જાય મારા ભાઈ.
હું એ આવું જ કહેતો હતો, પણ મારી ડોશીને એની જાતે જાત વશે જોઈને આવીશ.
તાણે
એને કીધું મારા ડોશીને ખેતરમાં જતી હતી તે ભડસીમ પાછી આવતી રહી.
એટલે ગામમાં છોકરાનું આપણા પોલીસ વેપાર કરે છે ને.
પોલીસ વાળા ચાઇના દોરી આલે. હા, છોકરો આપણા ગામનો બગાડ, આપણા ગામનો કોઈ વ્યક્તિ નહીં.
અને આ વાત ખોટી નીકળી તો પોલીસ ઉપર ખોટી બદનામી કરી તો ચેવું ભાઈ ખરેખર કે ડોશીના વાદે તમે ના રહેતા.
બોલાઈ નાખવાની. હા હા,
હા, પછી કેમ હે હે આ સ્થિતિની એમને એમ કહેતી તો ખોટું પડી ગયા પછી તો આ તો પોલીસ છે પાછા, કોઈને નહીં સોળા પછી.
ના ના, હું મારા ડોશીને 7 વખત પૂછ્યું, પછી આવ્યો તો મને કહેવા.
હા
તપાસ ધરો, ખોટી વાત ને આકડા કાઢી નાખવાની.
હા,
હા હા,
કશો નહીં, મને મનાતું નહીં. હેડો તમે ઘેર હેડો, હેડો તમારે ઘેર હેડો, તમારે ઘેર હેડો.
એટલે હેડો.
એ ખબર છે તમારે ભાભીને પૂછું ને હું કે સાચી વાત ખોટી વાત છે, મને બે મૂઠોની વાત ના ખબર પડે, હું ના મોનું.
હા હેડો એમ
એ રબ પોતે કીધાણે ખરું.
કશો હતો હેડો.
હાલે હેડો.
પાછો કોનો ફોન? અરે આ તો ટીણીયાનો. હા ટીના,
લાલા જો તો
ઘેર છું ભાઈ?
ઘેર છે તો એક ઘરાક આવ્યું છે બરોબર, બે ટેલર લેવાનો છું.
હોવે, પણ હું આમ જોણ તો કોઈને આગુ પાછું થાય એવું તો નહીં ને?
ના ના, આપણા ઘરનો જ માણસ છે, ચિંતા જેવું નહીં.
બે ટેલા લેવા છું
બે ટેલર લેવાનો છે. કેટલા પૈસા?
હું. તને એમ કહું છું, પૈસાનો વ્યવહાર કમ્પ્લીટ છે કે?
કમ્પ્લીટ કમ્પ્લીટ રોકડા.
રોકડા 1000 રૂપિયા.
હા તો વાંધો નહીં, હેડ.
હો, હમણાં તું લઈ જો નીકળ, એ જગ્યા ઉપર આવતો રહે.
હા રે, કશો હું એને મેકલું.
વાંધો નહીં, કણ લઈને આવતો રહેવો હોય તો એ કણ મોકલ. હો હો હો, હા, આવી જાય.
એ તો હું હેતરમાં ને આપણે પેલા. હા મેકલું લઈ.
મારી માની જો કોઈ વેપાર થાય તો ચાઈના દોરીનો કોઈ વેપાર થાય, આનો વેપાર જ કરવાનો હોય.
આવો સરપંચ, એ માનતા નહીં કે ડોશી આવ. એ ડોશી
આવો સરપંચ, આવો આવો.
ઓ
લે
હું પાણી લેતા.
પોણી નહીં ભાભી, પીવું નહીં, પણ મારી વાત સાંભળો.
હા હા,
ઓફરજી
આ ચેહુભાઈ કી છે એ વાત સાચી છે? તમે જે હોભળ્યું ને તમે જોઈ છે રે.
ઓવા. અરે હું મારા નજરે જોયું છે ને, એ હેતરના હેઠ આઘું હોય તો મન ના મન આપણી.
જો આ ભાભી, ગોમનો પ્રશ્ન છે, ખોટી વાત ઉડી અને આ તો પોલીસની વાત છે. પોલીસના વાતમાં પડતો 100 વખત વિચાર કરવાનો, નકર આપણા ફસાઈ જઈએ.
અરે
જો
સરપંચ, પણ ગોમની વાત છે એટલે તો હું તમને કહેવાની કીધી કે આ વસ્તુ ગોમમાં ના થવી જોઈએ ને ચમ થાય છે?
એમ નહીં, પણ પોલીસની વાત આવે છે ને મોય કે પોલીસ ચાઇના દોરીનો વેપાર કરે છે.
હા
ઓફર.
હા,
હા શું હજી કહી દેજી પાછી, ન પછી કાલ છેડે આપણો જન્મ લઈ જશે.
તમારી સોગન હું સાચું કહું છું.
હા હા,
સરપંચ એને જોયો છે, પોલીસ વાળો જ છે પાક્કો
એમ ત્યાં કરશો હમણાં.
તમારા.
આપણે તો કોન્ટેક્ટ કમ્પ્લીટ છે, પોલીસ સ્ટેશનનો નંબર છે ને મારા પાસે.
આ તો છે.
આપણે કા ખોટું બોલવું પડે ડોહા?
અરે જો પોલીસ વાળા હોય ને વેપાર કરતા હોય ને તો એવાને આપણે એના ગુનામાં લઈ લેવીએ તો બરોબર છે.
એ તો સચ ક.
વાત સાચી ખોટી?
હા
આ તો વેપાર ના કરાય કે ચાઇના દોરીનો તો. સાચી વાત ખોટી વાત છે ભાઈ?
સાચી વાત છે,
કારણ કેટલું નુકસાન છે ખરાબ, એટલે પક્ષીઓને માણસોને ઘણું નુકસાન થાય છે, પાકને નુકસાન છે.
ખરાબ કોમ છે.
બરોબર, અમારા પણ જમાદારનો નંબર છે જ.
હા સાહેબ,
હા, બોલો, કોણ?
જય હિન્દ સાહેબ.
જય હિન્દ, જય હિન્દ.
સરપંચ સાહેબ બોલું.
હા, બોલો બોલો.
કહું છું સાહેબ, શું હતા?
મોટું પોલીસ સ્ટેશન હતું.
હવે સાહેબ હું કહું છું,
નોમાનો નો
મેઠાજી બોલું.
હા હા, નંબર એડ છે તમારો.
એવું છે ને? હા, તો કહું છું સાહેબ, કહું છું હવે અમારા ગામમાં વાળું આપણે કદી વિચાર્યું ના હોય એવું થયું છે, બોલો.
હમ. ચમ, શું થયું?
અને એમાં તમારું એ નોમ પોલીસનું એ બદનામી થાય એવી વાત છે સાહેબ.
ચમ, એવું તો શું થયું?
અમારા ગામમાં મને એ ખબર નહીં, ગામમાં ચાઇના દોરીનો વેપાર થાય છે.
હું વાત કરો છો?
સાચી વાત છે ને? એમાં છે ને પોલીસ વેપાર કરે છે.
પોલીસ વેપાર કરે છે?
હા, પોલીસ વેપાર ચાઇના દોરીનો કરે છે.
તમે મેઠાજી સરપંચ બોલતા વિચાર કરો થોડો.
હવે સાહેબ હું ખોટું ના કહું, મને જે પાર્ટીએ જોયે છે ને નજરે નજર, એ પહાડ છે મારા, અને એના હેતરમાં વેપાર થાય સાર્યો.
હા હા.
હું મારા ડોશીને જોયો.
કમ્પ્લેટ બાતમી છે?
ઓ પેલા ચેવુજી નહીં અમારા, મારા અંગાજ ફરતા, યુવાના ઘેરથી કમ્પ્લેટ, એટલે કમ્પ્લેટ ચાલ લેતા યુવાને નજરે જોયું છે.
હા, બરાબર. એટલે બાતમી કમ્પ્લીટ છે?
એટલે કહું સાહેબ ના ના ચાલે એમ કહું છું.
કશો વાંધો નહીં, જુઓ અમારા સ્ટાફનો હશે ને તો એને એટલી સજા થશે, કોઈ બીજો હશે તો એટલી સજા થશે.
એટલે સાહેબ મારું કેવું છે, આપણે તમે તો બધાને પ્રતિબંધ મિલાવો છો ચાઇના દોરીને, અને યોગ્ય નહીં.
બરાબર. હમ હમ હમ.
આ અમારે તો સલાહ ના લાય, પણ તમે કાયદાનું તો ખબર છે ને, તમે કાયદાનું તો.
ના, પણ એટલે પોલીસ કરે જ ના આવે વેપાર, પણ જો અમારા સ્ટાફનો હશે તો એને છે ને કાયદેસરની સજા પડશે.
હા હા
બરાબર.
હા, એ તો સર વાત સાચી છે.
હમ. એનો હા, બોલો.
તો આપણો તો તમે આવો ને.
કશો વાંધો નહીં, તમે ટેન્શન લેશો નહીં, હું મારી રીતે તપાસ કરું છું અને મને ગુપ્ત રીતે બાતમી આલતા રહેજો.
હા હા, ચોક્કસ ચોક્કસ સાહેબ, પકડો. હું તો કહું ગમે તે હોય. હા, હું તો કહું છું તમારા આપણા એરિયાનું નામ બદનામ કરીને બીજા બહારનો કોઈ વેપાર કરતો હોય તો.
હા હા, ગમે તે જ ના હોય. કશો વાંધો નહીં હો.
હા હા
હા.
શું
સાહેબ, કીધું ચિંતા કરશો ને, એક હું મારી રીતે કમ્પ્લીટ કે એની કાર્યવાહી કરું છું. ગમે તે કે અમારા સ્ટાફનો હોય કે ચાહે બહારનો કોઈ હોય, કે પકડીને કે આપણે સજા પાડવાની છે.
એટલે આ શું છે, પછી નોમ આપણા ગોમ વાળું પડે એટલે અને છોકરો બગડે, બધું નુકસાન થાય, લોસા પડે.
હા, સાચી વાત છે, સાચી વાત, સાચી વાત.
કોક છોકરો લેવાય આવ્યો તો એ ચાઈના દોરી.
તાર છોકરો જોયો ને તો આપણા ગોમનો હતો,
અરે ઓમ પૂંઠી હતા એટલે હા ને ચહેરા તો ઓળખોય.
એટલે ગોમનો જ હતો ને આમ.
હવે એ તો મને શું ખબર ગોમનો હતો કે બહારનો.
એટલે આપણા ક્ષેત્રમાં તો આપણા ક્ષેત્રમાં તો ગોમના છોકરા ફરતા હોય કે.
હમણાં ઓમ ફરીને વાત કરતા હોય ને તો મને ઓળખોય, પણ ઓમ ફરીને વાત કરતા હોય હું કા ઓળખોય? અને હું તો ખાલી હોભળી જ છું.
ચિંતા કરશો લ્યો લેડજો, આ પગલો લેવો પડશે, બે હીરે મેળ નહીં આવે. પણ ભાભી અમે આ આનો પગલો લેવરાઈએ, બરોબર છે? શું કીધું?
ચા નહીં પી? ચા નહીં પી?
ના ના ના, ચા નહીં પીવી અમારા.
હા,
આ પછી કાર્યવાહી કરવી પડશે, કાં તો ઘણું નુકસાન થાય ઉતરાણ ઉપર.
ઓવા નુકસાન થાય જ કશું ના થાય.
તાણે આવો ખોટો ધંધો થતો હોય ચાઇના દોરીનો.
લે
આ તો બહુ બીજા ગામ વાળા શીખવું.
વાત સાચી છે.
તાણ
લ્યો.
તું ખાવાનું બનાય, અમે આવીએ ગોમમાં જઈને.
હા હા.
મારી માની છોકરા, મારો બાપુ નહીં ને તાર સુધી આ ચાઇના દોરીનો વેપાર કરી નાખું. અલ્યા પોલીસ.
ઓ ભાઈ, ઓય, આપડે મેઠાજી સરપંચનું ઘર
આવી છે બરાબર.
એમાં ગભરાય શું લેવા? હું કોઈ કીધું?
હા, રહ્યા હોય કણે આટલા બાજુ.
કોક તો ગડબડ લાગે છે. શીખર દારૂ પીધો છે કોઈ બીજું છે? જોવું પડશે મને, કોનું જોવું પડશે મારે. જાતે એટલા જ હોય.
માણી છોકરાને પોલીસ આવી હતી. તો વેપાર કરવાનો ટાઈમ આવ્યો છે, પોલીસ આવી. કશો વાંધો નહીં.
આ જ વ્યક્તિ લાગે છે જે સરપંચને ફોન કર્યો ને, આ જ વ્યક્તિ હોય. પણ સરપંચને પછી મળું, પેલા ઓનું પગેરું લેવું.
બે રીલ નો ઓર્ડર આવ્યો છે. વેપાર એટલો કઈ નાખું.
હળો મારા ઘેર પછી બધા ભેગા કરીએ કે
જો કોઈ તો એરંડા ફેદો છે.
આવો સરપંચ, આવો આવો.
અળિયો ડોટા પોકી જ ભાઈ.
બસ એરંડા જ ફેદે રહો. ગામમાં શું થાય છે એ બધું ધ્યાન જ ના રાખતા, એરંડા જ ફેદો.
શેમ ભાઈ હરિયાન ડોટ્યો?
અરે ભાઈ, હજી ઉત્તરાયણ આવીને આપણા ગામમાં ખોટું થવા માંડ્યું છે.
અરે હું થવા માંડ્યું?
સરપંચને મીટિંગ કરું એવું વિચારી મેલ્યું તો એ પેલા તો ચાઈના દોરીનો વેપાર ચાલુ થઈ ગયો.
હા,
એટલે આ મોવાળી કોઈ પંચાયતમાં જઈને હું હજી બધાને ભેગા કરી અને કહું કે ભાઈ આપણે ચાઈના દોરીનો વેપાર કરવો નહીં, બરોબર છે, કોઈને કરવા દેવો નહીં, બરોબર છે.
એ તો વાત સાચી. હા
પણ આ તો શું છે, ગામમાં આપણા પહેલા તો વાતો ફેંકાઈ જઈ છે બધી.
આપણા ગામમાં પોલીસ વાળા વેપાર કરે છે, પોલીસ વાળો વેપાર કરે છે ચાઈના દોરીનો.
હા હા હા, કી એ સાચી વાત છે.
એટલે હા, હું એ નતો માનતો ભાઈ, પણ ભાભીને કીધું એક પછી મેં તો માન્યું કે ના વાત સાચી છે.
હા,
મારા ડોશીને નજરે નજર પાડે છે આપણા ગામમાં.
હું વાત કરો છો? જો મેઠાભાઈ, પોલીસ વાળો હોય, ગમે તે વેપાર કરતો હોય, પોલીસનું ફોન કર્યો તમે?
હા, અરે મારા ટચમાં છે ને જે જમાદાર, એમને મારે ઘેર બોલાયા જ છે.
હા, ગમે તે હોય સાહેબની કે પકડીને લઈ જ જો તઈ તાર.
હું તો કહું છું એ કોઈક વેપાર કરતો હોય એમાં લેવા વાળો હા કરો કે એ
હા
વાહ વાહ.
ગોમનો હે કોક તો હા કે એમને તો એ પોલીસ વાળા વેપાર નહીં કરતા હોય કે?
હોય ને.
ના
હા,
હા,
તમારો છોકરો હોય ચાહે મારો હોય કે પછી સરપંચ નો હોય,
હા હા,
ચાઈના દોરીનો જેને વેપાર કર્યો અને પકડોણો પછી ગમે તે થાય,
લઈ જાઓ.
બસ લઈ જ જો.
બરોબર છે?
હા
એટલે હેડો મારા ઘેર હેડો, એટલે જમાદારને બોલાય શીખણ.
હા, તો લે હળો થા. હા રેડો, હા રેડો, પછી કરશું કોમ તો.
હો, એ કોમ પછી પેલા ખોટું થાય છે ના થવું જોવે. હો
પછી આખી જિંદગી એરંડા ખેડવાનું.
હા.
આવો.
એના પછી એટલી બધી વાર થવા પણ
અલે આ તો કોઈ નહીં, કોઈ રમકડો વેચવાની વાત કરો છે, આ તો ચાઈના દોરી છે. ઓઠા ઓઠા બધું આ તો બધું કરવું પડે, ખબર પડે છે? લાલ્યો હમણાં આવતું જ હશે. એ વડા તો લાલ્યો છે પોલીસ.
હું છે પણ
આ તો પકડાય પેલા.
કેટલા લઈ લેવાનો છે?
આવતા હું પોલીસનો લુગડો પહેરવાનો.
આ હું કે છે ખબર છે? કે છે આ પોલીસ આવી.
ગોડ, હા તો પોલીસની વર્દીમાં હાલે વેપાર કરું.
લાલ્યોને ઓળખતો નહીં.
બે લેવા.
બે ટેલો
બે બે લે.
હા બોલ.
એ લાલે લાલે, આ તો તમે તો આવા કેટલા માણસો રાખો છો યાર, તે આખા ગામમાં વેપાર કરો, લુગડા પહેરાય પહેરાય બધો.
કોને તારો બા તો આ છોકરી પોલીસ ચાલે.
આ પોલીસ વાળો.
ઉભા ઉભા.
સાહેબ,
તાર I card લાવજો. છોકરાનું પોસ્ટિંગ શું છે?
સિદ્ધપુર,
છોકરાનું પોસ્ટિંગ શું છે? હા,
સિદ્ધપુર મોહણામાં.
લાય દોરી કાઢ, દોરી કાઢ. છોકરાનું છે કાઢો કાઢ. નકલી પોલીસ બનીને અમારી બદનામી કરવાની એમ? અને શોનો છે બે? હા, શોનો છે?
કોઈનું છું સાહેબ.
કોઈનો છે? કનો છોકરો છે? બોલ.
મેઠા ભાલો સરપંચ.
મેઠોજી સરપંચનો છોકરો છે એમ? તો સરપંચ તો મને ફોન કરી કરીને હેરાન કરે છે કે તમારા સ્ટાફમાંથી ચાઇના દોરીનો વેપાર કરે છે. હા, બોલ. હા, શું? લે. અને આ તો શોધી લાવ્યો?
હા, વર્દી એ અમારા ગામમાં એક પોલીસ વાળો છે ને, તે વરગણી હુકવતી હતી, ચોરી કરી લીધી.
આ ભરતી શોધી લાવ્યો? હમ ચોરીઓ કરે છે, ચોરીઓ કરે છે. હા, લે ઉઠાય બધું. હેટ હેટ. દોડવાનું કરે છે હજી પાછો, હજી દોડવાનું કરે છે. હેટ.
હું સતે સરપંચ પછી ઘેર લાઈન બહાર મેળા છે, હાથ ઉપર હાથ ધરીને બેઠા છો, તે પછી જમાદાર આવે છે કે નહીં આવતા?
અરે જમાદારને ઘણો કોમ હોય, કોઈ આપણે એક કોમ લઈને ના બેઠા હોય. પોલીસ સ્ટેશનમાં કેટલો કોમ હોય, ઈવાને બીજી ફરજ હોય કે ના હોય?
અરે સરપંચ પણ શાનના આવીને બેઠા છીએ.
લ્યા ભલા આદમી, તાણ આ તો
એટલે આ સોતી રાખો કે કોઈ ખાવાની હોય.
લ્યો સરપંચ, આ તો
બળતી બૂમ કહેવાય.
હા હા,
તમારો આરોપી અને ચાઇના દોરીનું સબૂત, બરાબર?
એટલે સાહેબ
પકડી લાવ્યો.
હા
હા,
સારું કરી લ્યો.
જો જો
હા
તમે ના પાડતા હતા ને, સન વાત આછી.
હા, સાચી વાત છે. આ પાછળ રહ્યા જમાદાર હતા એમ?
ઓવર નવી ભરતી થઈ છે ને.
હા, અરે હું સાહેબ તમે હતા આવો વેપાર કરો છો,
ઓવર.
તાણે.
ખબર પડે હવે નોકરી તમને મળી છે પોલીસમાં ને આ આવા ધંધા કરો તમારે?
સરસ મજાના સરકાર તમને સારા પગાર આલે છે, તો પછી તમારે આ ધંધા શું કરવાના આવે સાહેબ તમારે?
તાણ
હા, એ તો મેં કહી દીધું, આગળ વાત કરી નાખી છે, બરાબર.
એમ નહીં સાહેબ, પણ તમે જો હારા જમાદાર છે એટલે સીધા સી બધી રીતે.
તાણ આવા માણસો તો નોકરીમાં નહીં કાઢી મૂકવા પડે.
સાચી વાત છે.
હવે એ તો કાઢી જ મૂકશું, સસ્પેન્ડ કરી નાખશું, પણ એક વખત એમને મળી લ્યો એટલે તમે ઓળખો કયો હતો એમ.
એવું એવું છે.
હોવે, જોઈ લો કીધું. ફરો આ બાજુ.
અરે જેવું ભાઈ આ બાજુ લાવો, હું જોઉં તો કોક દાડો વળી.
લલ્લે તું લે મેઠાભાઈ, તમારો છોકરો છે ને પોલીસમાં લાગ્યો?
હા હા,
તમારો છોકરો છે ને પોલીસમાં લાગ્યો?
એ હમણાં ભરતી પડી ને.
એટલે મારે તો લાલની શોખ હમણાં ફરવા ગયો છે, આ ઘેર નહીં એને તો હું લાગે હવે, એ તો હાઈટ બાપડા થતી નહીં છોકરાને.
હું કંકોળો લાલ્ય ફરવા ગયો.
આ કોણ
આ કોણ છે તાન?
હે
ડબલ મોડલ તો લાલ્યા નહીં કા?
હા ને,
બોલ? હાસો
હાલો હાલો, સરપંચ નો છોકરો એટલે એવું થઈ ગયું.
હલો સાહેબ. હા
સાચું બોલ.
શરમ વગરના, શરમ વગરના,
એટલે સાહેબ
તમારો છોકરો છે લાલ્યો.
આવું છે લે. હા
હોબળો સરપંચ, એ તો નહીં બોલે. જુઓ, આ છે ને તમારા ગામમાં નકલી પોલીસ બનીને વેપાર આ તમારો છોકરો જ કરે છે.
હા,
હા, મેં જાતે પકડ્યા છે. આ સબૂત હંગાથી લાવ્યો નહીં.
શું વાત
અલે લાલે તું તો હમણાં મને એમ કહેતો હતો કે બાપા હું ચાઇના દોરીનો વિરોધ કરું છું, ના વપરાય ને. અલા બેટા હું કરીને બેઠો છું તું? હા, તારા હું નહીં લે આપણા ઘેર, અને શું ધંધા કરવાના આવે છે લે તારા? હા, અલા તારા બાપની તો થોડી આબરૂ રાખવી હતી.
જુઓ જુઓ સરપંચ, તમે ભલે સરપંચ જ ના રહે, પણ
શરમ વગર.
કમાઈ લેવાનો તાણે.
ઓના ઉપર છે ને ડબલ ગુનો લાગશે. એક ચાઇના દોરીનો અને દૂસરા પોલીસની નકલી વર્દી પહેરીને અને આ વેપાર કર્યો છે, એનો વર્દીનો કેસ લાગશે, પ્લસ ચાઇના દોરીનો લાગશે. બરોબર?
સાહેબ,
બોલો.
ચાહે સરપંચ નો છોકરો છે ના રહ્યો તો તાર બે ઠોકો ને લઈ જો.
બસ.
અમારા માટે તો બધા નાગરિકો એક જ છે, સરપંચ હોય કે ગમે તે જ ના હોય.
સો મેઠાલાલ, છોકરો છે એટલે કાલાવાલા કરવાનું થતું નહીં, બરોબર? અને લાગવગ કરીને સોળાની જવાબદારી થતી નહીં.
બસ.
લઈ જવા દો અંદર,
અને
હા
ગુનો કર્યો છે.
તમે સરપંચ બનીને હું સંસ્કાર આલ્યા છો અને આવા સંસ્કાર આલો છો?
તાણે.
પણ સાહેબ મને તો કઈ ખબર જ થઈ ને મારા હમણાં જ, પણ મારા હમણાં જ મને કહેતો હતો કે બાપા હું આ ચાઇના દોરીનો વિરોધ કરું છું અને કે આવું ના કરાય એવું.
ચમ ખબર નહીં તમને? તો વર્દીઓ પહેરી ફરે છે એ ખબર નહીં?
શંકરભાઈ
હમ
તું શાનો શીખ્યો છે લ્યા? હા હા,
પપડો પાછું ગોમ ભેગું કરો, કમિટી બોલાવો, 11 સભ્યો ભેગા કરો.
બોલો. હમ
સરપંચ પોતાના છોકરાનું ધ્યાન નહીં રાખી શકતો તો ગોમનું શું ધ્યાન રાખશે?
હા બરોબર છે.
હા, સરપંચને આલી દેવરાવો રાજીનામું.
બસ.
અરે ભાઈ હું
હું કરું?
ધ્યાન આલવી પડે ને, આપણો છોકરો શું ફરે છે.
મારી વાત સાંભળો.
ઉભા રહો સાહેબ, લઈ જ જો ઓને, ઓને લઈ જ જો.
તે લઈ જ જવાનું છે.
અને હું તો હવે હું ડેકલી જેવું મોટું કરીશ, રોવું છે તે એક વિચાર કરવો પડે કે અને તારા હું નહીં લે તે આ ખોટા ધંધા કરીશ તું. લઈ જો સાહેબ ઓને.
બરોબર છે સરપંચ,
બરોબર.
હા ને જેલમાં એને ઉતરણ કરાવો, ખબર પડી ને.
હા
એ તો બધું થઈ જ જશે. લે, એ બધું પેલા વિચાર કરવો પડે.
નિયમો બધા માટે હરખાવે સાહેબ.
લે હેડો.
બાપા બાપા કરે છે, આબરૂ કાઢી મારી, આબરૂ કાઢી ગામમાં.
તમે એવું કઈ ગોથા મેલો છો?
તું કોઈ સારું કામ નહીં કરી સાહેબ.
સોળાવો જ નહીં હમણાં. હા તું ઓરે મારો એક ને એક છોકરો,
બસ
જો સરપંચ, ગામમાં સરપંચ પણ રાખવું હોય તો લાલ્યાને હમણાં જે કાર્યવાહી થતી હોય એ કરવા દેજો.
બસ.
બાકી જો જમીન ઉપર લાવશો ને તો પછી ગોમ આ ચલાવશે નહીં.
એટલે હું અહીંયા સરપંચ છું, કોઈ મારા છોકરાનું હિત નહીં પેલી કરું, બરોબર છે?
હા તો ખરું.
હા હું કીધું જો ચાહે છોકરો હોય ગમે તે હોય, મેં ના કીધું કે સાહેબ લઈ જાઓ, બીજું તો હું કહું કયો.
હા, કાયદો બધા માટે હરખો હોય.
આ વાત સાચી છે. તો મિત્રો આવું છે, સરપંચનો છોકરો હોય ગમે તે હોય પણ કોઈને ચાઇના દોરીનો વેપાર કરાય? હું કેવું? તો મિત્રો ચાઇના દોરીનો વેપાર ના કરતા
સરકાર બૂમો પાડી પાડીને થાકી દે કે વેપાર ના કરો ના કરો.
અને આવા નકલી પોલીસ બનીને વેપાર ના કરતા. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય માતાજી.